એ મહાત્મા, ચાના કાવડિયા.
પેલા ખાતામાં લખી લે ને.
આગલા તો હજી બાકી છે.
સીતારામ સીતારામ. હા વાલા, બોલ કેટલા રૂપિયા બાકી છે?
20 રૂપિયા.
20?
હા.
એ આ તારા 20 અને આ મારા આખા ભવનું દેણું તને દઈ દઉં છું, લઈ લે. સીતારામ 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 સીતારામ.
બાપા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો બાપા.
સીતારામ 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 સીતારામ.
બાપા સીતારામ.
સીતારામ સીતારામ. મોટાભાઈ આવો.
બાપા, ઔરંગાબાદ વાળા બાબુભાઈએ હંધોય ખર્ચો મોકલાવી દીધો છે. હવે કોઈનું લેણું બાકી નથી. આ રહ્યા વધેલા પૈસા. બાપા, ભક્તોની ભીડ વધતી જાય છે તો મને એક વિચાર આવે છે કે આ આશ્રમને આપણે મોટો બનાવીએ તો?
અરે વાલા, તમે ચિંતા કરો માં, આશ્રમને મોટો તો મારો રામ કરશે.
ભલે બાપા.
સીતારામ. એલા માઉભા, આ બીજું કોણ પગ દાબે છે?
હું ભગો બાપા.
ભગો? કયું ગામ વાલા?
લાઠી.
લાઠી? એ તો અમારો શ્રીકાંત સોની ટ્રેક્ટર. બસ વાલા બસ, તમારે આ સેવા નથી કરવાની, પગ દાબવાની સેવા નહીં કરવાની વાલા.
કેમ બાપા?
એનું કારણ છે વાલા, તમારા હાથ હોય હું વાળા, તમે રહ્યા મુંબઈના માણસ અને મારે આ દેશી હારે પનારા પડ્યા છે, એટલે મને તમારા હાથ ફાવે નહીં. મને હવે ગામડિયાની ટેવ પડી ગઈ છે વાલા. તમે તો ફિલ્મમાં શૂટિંગ કરવા જાઓ પછી કાંઈ આવવાના નથી, મને ટેવ પડી જાય વાલા, એ આપણને ફાવે નહીં. એટલે હવે તમારા આસને જાઓ અને આરામ કરો વાલા.
જય સીતારામ.
સીતારામ.
કેમ, કામ પૈતું?
ના રે ના, બીજા બધા દેશમાં જવાના વિઝા મળે છે, પણ અમેરિકા જવાના વિઝા નથી મળતા.
લાગવગથી કાંઈ થાય એમ નથી?
ના રે ના, બધું કરી જોયું, બાકી તો આપણી કિસ્મત.
એક વાત કહું, માનશો?
કઈ વાત?
ના રે ના, વળી પાછા તમે કહો કે તારા વિચારો તો જૂનવાણી જ રહ્યા.
નહીં કહું લે.
આપણે બજરંગદાસ બાપાની માનતા રાખીએ તો?
એમ માનતા રાખીએ તો વિઝા મળી જાય?
બાપા પર શ્રદ્ધા રાખશો તો જરૂર મળી જાય.
તો રાખીશ.
હે બજરંગદાસ બાપા, અમને અમેરિકા જવાના વિઝા મળી જાય તો તમારા દર્શને જરૂર આવશું.
આવો બેન, આવો આવો. કોના ઘરેથી છો?
ચંદ્રકાંતભાઈ ત્યાંથી.
ચંદ્રકાંતભાઈ. એ હમાડી, તમારે હું જોઈ છે?
માર દીકરો જોઈ છે.
હે, આ ઉંમરે?
નહીં થાય?
થાહે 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 થાહે. અરે અમારે ત્યાં તો છે ને એક 90 વર્ષના ડોહીમાં આવ્યા હતા. અમારી માડીએ તો છે ને એમના ઘેરે પાણું બંધાવ્યું. હજી તમારી તો કાંઈ ઉંમર જ નથી. લ્યો આ ગલગોટો લઈ જાઓ, આવો ગલગોટા જેવો છોકરો થાય તમારે. હો રમો.
ભલે.
ગલગોટાનું ફૂલ. તમારે છોકરો જોઈ છે કા?
હા માં, છોકરો જોઈ છે.
તે પરણેલા છો?
પરણેલા હોય તો જ અહીં આવીએ ને તમારી પાસે.
એવું કાંઈ નથી હો. આ તો કુંવર આવ્યા ને દાખલા છે, એને ગગા થયા છે.
થયા હશે, પણ હું તો પરણેલી છું.
ઠીક, કેટલા વર્ષ થયા?
10 વરસ થયા.
10 વર્ષથી હરીવાલા.
હરીવાલા.
ઠીક, ઘરવાળો શું કરે છે?
પરદેશ છે.
લ્યો, ઘરવાળો પરદેશ ને તમે દેશ, પછી છોકરા ક્યાં આધારથી પડે? બોલ. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આપણી પાસે રસ્તો છે. માં આને રસ્તો ઉજાળ. માં કે છે તમારે છોકરો પેટનો નહીં પણ મળશે, બરાબર છે? તમારો ધણી પરદેશથી આવશે, આંગળીએ છોકરો લઈને આવશે, વ્યાજ ને મૂડી હામટી આવશે. જાઓ, બરાબર છે ને?
ભલે આવતો દીકરો લઈને.
તમારે તો દીકરાથી કામ, પારકો હોય કે તમારો, બરાબર છે?
દીકરાથી જ કામ.
જાઓ ત્યારે ફતેહ કરો. લુખે લુખા નીકળી પડ્યા. અરે પગે પગે તો લાગો માને.
આશીર્વાદ આપો માં.
2 રૂપિયા 2 વરમાં આવી જશે, જાઓ.
ભલે.
કાલ તો મારે મવા જવું જોઈએ હટાણું કરવા. બસ સારું, ભેરા જાવ આપ.
બાપા સીતારામ.
સીતારામ બુદ્ધિયા.
આવો આવો, રોટલા ખાવા આવો.
લે, અત્યારમાં તૈયાર થઈ ગયા?
હા બાપા, આવો આવો. લ્યો બાપા, રોટલા ખાઓ.
મેલાની માથે ચામડા માથે વાલા. કેમ છે ધંધા પાણી?
બસ હાયલા કરે છે બાપા.
જુઓ જુઓ, આ બજરંગદાસ પોતાની જાતને બહુ મહાત્મા સમજે છે અને ચામડા માથે રોટલા ખાય છે.
હા વાલા. અરે આ રોટલો ચામડામાં હોય કે હોનાની થાળીમાં હોય, શું ફેર પડે છે? રોટલો તો રોટલો જ કહેવાય. આ ચામડાની મઢુલીમાં મારા રામે એક જ્યોત પ્રગટાવી છે, એને ઓળખો મારા વાલા. ચામડાની મઢુલીને નહીં, તમે જ્યોતને ઓળખો, મારા વાલાને ઓળખો.
આ ટીલા ટપકાને તુલસીજીની માળા અને રુદ્રાક્ષને હોનામાં મઢાવો, પણ મારા વાલા એને પહેરવાની ક્યાં? ગળામાં ને? આ ચામડાની મઢુલીમાં જ પહેરવાની ને? તો વાલા એ ચામડું ને આ ચામડું, એમાં કોઈ ફેર પડતો નથી. જેને ભાઈ મારા રામને ઓળખવો હોય એને આ મારી અરજ છે. બાકી હું નથી કહેતો કે તમને કે તમે હું ખાવ એમ તમે ખાઓ. વાલા આ મારી અરજ છે, હું ખાઉં છું, તમને ન ગમે તો તમને મારા જય સીતારામ વાલા, અને ગમે એને જય સીતારામ.
હા, બાપા તો બહુ ઊંચા મહાત્મા, કેવી વાત ઊંચી કરે છે હો.
સીતારામ સીતારામ
બાપા સીતારામ
સીતારામ સીતારામ. હે રામ હે રામ
બાપા
સીતારામ.